મિત્રો, આજે હું લાગણીઓના ઇનબેલેન્સ વિશે જ્યારે વાત કરવાની છું ત્યારે હું એ વાત કરું છું, તો એનો વીડિયો તમે આખો જોજો અને એમાં હું છેક સુધી વાત કરીશ અને બધી બીમારીઓની વાત કરીશ કે કઈ કઈ બીમારીઓ થઈ શકે. તો એ વીડિયો આખો જોજો અને પછી હું નેક્સ્ટ વિડીયોમાં એના વિશે વધારે પણ વાત કરીશ કે ભાઈ એને કેવી રીતે ક્યોર કરી શકીએ. હા, મેં બધી બીમારીઓ તો બતાવી, પણ એને હું સાજું કેવી રીતે કરી શકું એના વિશે હું વાત કરીશ કે એમાં આપણે જાતે કેવી રીતે સ્વસ્થ થઈ શકીએ, કઈ કઈ બીમારીઓ જોડે આપણે કામ કરીએ તો આપણે કેવી રીતે કામ કરીએ, આપણી લાગણીઓને બેલેન્સ કરીએ તો આપણે આમાંથી બહાર નીકળી શકીએ. તો મિત્રો, આખો વીડિયો જોજો, ચોક્કસ જોજો, છેક સુધી જોજો. અને આજે આ વાત કરી રહી છું કે હું આજે એસિડિટી, કબજિયાત, cervical spondylosis, slip disc, sciatica, frozen shoulder અને ઘૂંટણના દુખાવો, આ આટલી દુઃખ બીમારીઓ વિશે મેં વાત કરી છે અને એ બીમારીઓ વિશે તમે વાત સાંભળજો અને આપણે ઇમોશનલ ઇનબેલેન્સમાં જે આપણે આગળ વધીશું એવી રીતે અને આપણે એને કેમ આપણે ઇમોશન્સને બેલેન્સ કરી શકીએ, શું કરી શકીએ, એ બધાનો ઇલાજ હું તમને ક્રમવાર બતાવતી રહીશ. અને આપણે આપણા શરીરને સ્વસ્થ રાખવું છે, મનને ખુશ રાખવું છે, આનંદિત રાખવું છે, એના માટેના આપણા પ્રયત્નો ચાલુ છે. અને મારી દરેક વાત આ રીતે જોડાઈ હશે. શરીર અને મનને સાથે રાખી આત્માને શુદ્ધ કરવો છે. તો મિત્રો, મળતા રહીશું, જોતા રહેજો મારો વીડિયો. અને ફરી એકવાર આપ સૌએ મને સાંભળી એના માટે હું ગીતા પંચાલ આપને ખૂબ ખૂબ આભારી છું અને જલ્દી મળીએ છીએ. આ વીડિયો મૂકું છું, એની પાછળ બીજો પણ એક વીડિયો મૂકું છું, તો તરત તમે એને જોજો અને એને તમારા કોમેન્ટ આપજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ આપજો કે આ તમને કેવું લાગે છે. તો મિત્રો, ફરી મળીશું એકવાર. નમસ્તે, નમસ્તે, નમસ્તે.